આપ તમામ એ વાતથી અજાણ નથી કે બેરોજગારી એક ખૂબ મોટી વિકટ સમસ્યા છે. મોટી મોટી ડિગ્રીઓ મેળવનાર નવયુવાનો અત્યારે બેરોજગાર છે અથવા તો નજીવા પગારે પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. કોઈ ઘરથી થોડેક દૂર તો કોઈ અનેક કિલોમીટર દૂર રહીને ઘર પરિવારનું ગુજરાન ચલાવવા મહેનત કરી રહ્યા છે. સરકાર નવયુવાનોને પ્રલોભન તો આપે છે, પણ રોજગારી પૂરી પાડી શકતી નથી. આપણે આજે એવા એક નવજુવાનની વાત કરવા જઈ રહ્યા છીએ જે પરિવારથી દૂર ગુજરાન મેળવવા તો આવ્યો, પણ જ્યારે દિવાળીનો સમય આવ્યો ત્યારે બોનસમાં તેને મોત મળ્યું. છતાં મૃતક યુવકના મોતનો મલાજો પણ આજ દિન સુધી જળવાયો નથી. અનેક ગ્રામીણ કે શહેરી વિસ્તારની આસપાસ નાની મોટી કંપનીઓ આપે જોઈ હશે, જ્યાં અનેક યુવાન યુવતીઓ કામ કરતા હોય છે અને અત્યારે તો સરકારી કચેરીઓમાં પણ રોજમદાર તરીકે અથવા તો કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં ભરતી કરવામાં આવી રહી છે, જેમાં વાર્ષિક કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને કોન્ટ્રાક્ટર કામદારો દ્વારા કામગીરી કરાવતા જોવા પણ મળે છે. એવી જ કામગીરી પ્રાંતિજ નગરપાલિકામાં કોન્ટ્રાક્ટર દ્વારા કરાવવામાં આવી રહી છે. કોન્ટ્રાક્ટર દ્વારા નગરની સફાઈ કરાવવામાં આવી રહી છે. સફાઈ તો થઈ રહી છે, પણ મુખ્ય માર્ગોની જ, જેમાં નગરના અનેક વિસ્તારમાં સફાઈ ન થતી હોવાની પણ અવારનવાર રાવ ઉઠવા પામે છે. સફાઈ કામગીરી માટે અવારનવાર મુકરદમ દાહોદ અને અન્ય સ્થળેથી કામદારો લાવે છે, જેમાં કામદારોને માત્ર 300 રૂપિયા પગાર ચૂકવવામાં આવે છે, જે અત્યારના સરકારી ધારાધોરણ મુજબ ઓછો છે. એમાં કોન્ટ્રાક્ટર કામદારોના મહેનત અને પસીનાની કમાણીમાં પણ ભાગલાખ રાખતા જાણવા મળે છે. કામદારોનો વીમો લેવાનો હોય છે, પણ કામદારે જણાવ્યું કે આજ દિન સુધી અમારા સુપરવાઇઝરે અમારી પાસેથી આધાર કાર્ડ નથી માંગ્યું કે નથી તો કોઈ આધાર પુરાવા આપ્યા કે અમે અહીં કામદાર તરીકે કામ કરી રહ્યા છીએ. આના પરથી સાબિત થાય છે કે કામદારોનો પીએફ સરકારમાં જમા થતો નથી અને સરકાર સાથે પણ કોન્ટ્રાક્ટર છેતરપિંડી કરતો હોઈ શકે છે. ગત તારીખ 26/9/2024ના રોજ સફાઈ કામદારને સાપ કરડવાથી મૃત્યુ પામ્યો, જેનો લાભ આજ દિન સુધી મૃતકના પરિજનને આપવામાં આવ્યો નથી. કોન્ટ્રાક્ટર અને સુપરવાઇઝર ખોટા વાયદા બતાવી સરકારશ્રી તરફથી મળતી સહાયની રકમ સંપૂર્ણ હજમ કરી જશે કે મૃતકના પરિજનને અપાવશે તે એક મોટો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. આ બાબતે મૃતકના મોટાભાઈ શું કહેવા માગે છે તે સંપૂર્ણ વિગત જાણો.
આપણે મારા ભાઈને સાપ કરડ્યો હતો.
શું નામ આપના ભાઈનું?
અર્જુનભાઈ.
બરોબર. કઈ જગ્યાએ સાપ કરડ્યો હતો?
આ આપણે town hall, Bhakariya police ચોકીની પાછળ.
Town hall. બરોબર છે.
હા, 9મા મહિનાની 26 તારીખે.
ક્યારે કરડ્યો હતો? એ શું કરતા હતા અહીંયા?
અહીંયા નગરપાલિકામાં સફાઈ કોન્ટ્રાક્ટ પર.
પછી શું કર્યું?
પછી કોન્ટ્રાક્ટે કીધું છે કે પૈસા આપવાના આપવાના, વીમો તો નહીં થાય કે પોસ્ટમોર્ટમ કર્યું નથી એટલે વીમો નહીં થાય એવી રીતની વાત કરી.
તો પોસ્ટમોર્ટમ કરવાનું તમને જણાવ્યું હતું?
ના, એ જણાયું નથી કે વીમો હતો એવી રીતનું.
હા, તો પછી એમનો દેહ કઈ રીતે ત્યાં ગાડી લઈ ગયા?
એ સ્ટામ્પ કર્યું એ સાહેબે, પછી અમને બોડી આપી એમ.
હા, એ સ્ટેમ્પ જ્યારે કર્યો હતો ત્યારે તમને જણાવ્યું હતું કે ભાઈ આ તમે કરશો તો તમને વીમો નહીં મળે કે એવું કંઈ?
હા હા.
એવું કંઈ જણાવ્યું હતું?
ના, એવું કશું ના, ના, એવું કશું નહીં જણાય.
ત્યાં સુધી કોઈ ચોખવટ નથી કરી તમારી જોડે?
ના, કશું નહીં.
તમારી જોડે જ્યાં ત્યાં બસ સ્ટેમ્પ કરાવી લીધો.
હા, સ્ટેમ્પ કરાવી લીધું.
સ્ટેમ્પ કરાવી લીધો પછી તમે અહીંયાથી નીકળ્યા અને સ્ટેમ્પ કરીને કોઈ અધિકારીને આપ્યો હતો?
હા, નીકળી ગયા. કોઈ અધિકારી નહીં.
પોલીસ સ્ટેશનમાં કે મામલતદાર કચેરીમાં કે એવું કંઈ?
પોલીસ સ્ટેશનમાં આવ્યા, પોલીસવાળા આવ્યા હતા, એમને સ્ટેમ્પ કર્યું.
હા, બરાબર છે.
હા, પણ અમારા જયરાજસિંહ નતા એમ, એમના સુપરવાઇઝર આવ્યા હતા.
જયરાજસિંહ મેન જે કોન્ટ્રાક્ટર છે એ નતા આવ્યા.
એ નતા આવ્યા.
એ જે અત્યારે હાલમાં જે એમના હાથ નીચે કામ કરે છે એમનું શું નામ છે?
યુવરાજસિંહ.
યુવરાજસિંહ. એ વખતે એ જોડે હતા?
હા, એ હતા, એ સવારમાં આવ્યા.
એ સવારમાં આવ્યા હતા, બરાબર.
હમ.
એ જ્યારે તમે સ્ટેમ્પ કર્યો ત્યારે તમને કોઈ વાતની ચોખવટ નથી કરી કે ભાઈ શું છે કે શું નહીં, કે
ના ના, એવું વીમાની અમને ચોખવટ કરી જ નથી એમ કે પોસ્ટમોર્ટમ થાય તો જ વીમો મળે એવી રીતની અમને ના નથી કરી.
એ કોઈ ચોખવટ જ નથી કરી? બરાબર છે. એ પછી તમે ફિક્સ રકમ કે એવું કંઈ આપ્યું?
ના, કોઈ કશું નહીં.
આજે તમને અહીંયા કોન્ટ્રાક્ટમાં કામ કરતા હતા એમનો કેટલો પગાર ધોરણની હતું?
એ પગાર હતું દિવસના 300 રૂપિયા.
દિવસના 300 રૂપિયા,
એટલે મહિનાના 9,000.
મહિનાના 9,000. 300 રૂપિયા જ લેખે આપતા હતા.
નાઇટ દિવસ એટલે 600 રૂપિયા થઈ જતા એટલે.
બરાબર છે. એટલે ટૂંકમાં એક વખતે કામે ચડ્યો એના 300 રૂપિયા હતા.
હા.
બરાબર છે. પગારની આપતા હતા એના કોઈ તમારા રજિસ્ટરમાં એન્ટ્રી કે કોઈ કાર્ડ કે એવું બનાવેલું તમારું રજિસ્ટર હતું?
હા, બનાવેલું. હા, છે.
I card કે એવું આપેલું છે એમને કઈ કોન્ટ્રાક્ટમાં તમે કામ કરતા હતા એનું?
ના ના, એવું કશું નહીં.
તમારા જોડે બીજા કેટલા કર્મચારી કામ કરતા હતા?
બીજા 10-15 કર્મચારી હતા.
હા,
એ કોઈનું કોઈ પ્રૂફ નથી લીધું કે કામ કરવા આવ્યા છે.
તમારા જોડેથી આધાર કાર્ડ કે કોઈ તમારો રહેઠાણનો પુરાવો કે એવું કશું જ નથી લીધું?
ના ના, કશું કશું જ નહીં.
કેટલા સમયથી તમે અહીંયા કામ કરી રહ્યા હતા?
હું 8 મહિનાથી કામ કરી રહ્યો હતો.
બરાબર. અને તમારા ભાઈ જે આ દેવ થઈ ગયા એ કેટલા સમયથી અહીંયા કામ કરવા આવ્યા હતા?
એ આવ્યા હતા પહેલાં 2-3 મહિના એ કરીને જતો રહ્યો હતો, પણ અહીં આવ્યા હતા ને 1 મહિનો થયો હતો.
હા, બરાબર. એક મહિનો થયો અને એમને સાપ કરડ્યો.
હા હા, સાફ કરી.
બરાબર. એ સાપ કરડ્યો પછી સારવાર ક્યાં ગાડી લીધી હતી પહેલાં?
પહેલાં આપણે આ ભાટી સાહેબના દવાખાને.
બરાબર છે. અને ભાટી સાહેબે પછી કેટલા દિવસ સારવાર કરી?
એ ના, એ તો કલાક પછી એમને આ હિંમતનગર સિવિલમાં લઈ જાઓ એવું કીધું.
બરાબર. રાત્રે ને રાતે જ તમને સિવિલ લઈ જવાનું કીધા.
રાતે રાતે. હા, લે.
સિવિલમાં કેટલા દિવસ દાખલ રાખ્યા?
સિવિલમાં 7 દિવસ, 8મે દિવસ ઓફ થઈ ગયા.
આઠમે દિવસ ઓફ થઈ ગયા.
હમ.
બરાબર છે. એટલે એ વખતે કંઈ વધ્યું હતું કે તમને અમદાવાદ જવાનું રિફર કરવાનું કે એવું કશું કીધું હતું ત્યાં સિવિલમાંથી?
ના ના ના, કશું નહીં કીધું.
ત્યાં ગાડી જતા ને આમ બોલતા ચાલતા હતા ખરા?
હા, 2 દિવસ સારા રહ્યા અને પછી 8મે દિવસ ઓફ થઈ ગયા.
હા હા, બરાબર છે. પછી અહીંયાથી લઈ જવા માટે જે તમે મૃતદેહ અહીંયાથી લઈ ગયા ભાઈનો તમારા, તો અહીંયાથી તમને કઈ ગાડી મૂકવાની આવી હતી?
હમ. એ તો 108 કરી હતી અમે પ્રાઇવેટ.
પ્રાઇવેટ 108 કરી હતી.
હમ.
એના પૈસા નહીં તમારે ચૂકવવા પડ્યા હશે?
એ તો એને આપ્યા હતા.
હા,
એ ખાલી 108નું એમ ભાડું એને આપ્યું છે.
ખાલી ભાડું જ આપ્યું, એ સિવાય બીજું કશું નથી આપ્યું.
ભાડું આપ્યું, ના, બીજું કશું નહીં.
બરાબર છે.
ભાઈની ઉંમર કેટલી હતી એ વખતે અંદાજિત?
18 વર્ષ.
18 ચાલુ હતા કે 18 પતી ગયા હતા?
18 પતી ગયા ને ઉપર 2 મહિના.
18 પતી ગયા હતા અને ઉપર 2 મહિના થયા હતા, બરોબર છે.
હમ.
એ પછી અહીંયા હાલ જે કોન્ટ્રાક્ટરના હાથ નીચે જે કામ કરી રહ્યા છે તમારા જે સુપરવાઇઝર તરીકે, એમને કોઈ તમને આ ભાઈના ઇન્સ્યોરન્સ માટે કંઈ એવી કોઈ વાતચીત કરી ખરા?
હમ.
એ પછી તમે ટેલિફોનિક સંપર્ક કર્યો એમનો?
ના. હા, કર્યો હતો.
હા.
એને આધાર કાર્ડ ને આધાર કાર્ડ એકલું મંગાવ્યું અને એનું ખાતું હોય તો જ થાય કે વીમો, અને પોસ્ટમોર્ટમ કરાવેલું હોય તો જ થાય.
હા, તો જ્યારે તમે અહીંયા તમારા ભાઈ પહેલાં પણ અહીંયા તમે કીધું કે 2-1 મહિના નોકરી કરી ગયા હતા અને પાછળથી પણ એક મહિનો જ્યારે આવ્યા હતા, તો એ દરમિયાન કોઈ બેંક ખાતાની કે એવી કોઈ તમને જાણ કરેલી ખરી?
હમ. હમ. જાણ કરી જ નથી.
કોઈ જાણકારી જ નથી.
ના, નથી કરી.
તમે 8 મહિના એમના જોડે કામ કર્યું. હાલ તમે કઈ જગ્યાએ કામ કરી રહ્યા છો?
અત્યારે તો હું ઘરે છું, અત્યારે કામ પર નહીં.
ઘરે છો, બરાબર. હવે તમે એમના જોડે જે 8 મહિના કામ કર્યું એ વખતે તમારું આધાર કાર્ડ કે તમારું બેંક ખાતાની ડિટેલ કેવી એમને કંઈ માગેલી છે ખરી?
ના ના, એવું કશું નહીં.
તમારો પગાર ધોરણ અહીંયા બાકી છે કે પૂરું થઈ ગયું?
પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું. એ પછી એમનું કહેવાનું શું થાય છે નોકરી બાબતે તમારી?
એ કહે છે કે આપણે અહીં બીજી સાઈટો ચાલુ થવાની છે એમ, પણ મેં કીધું મેં અત્યારે ઘરે જ રહેવાનું છે ને કામે નથી જવાનું મેં.
બરાબર છે. આપનું મૂળ વતન કયું?
દાહોદ.
દાહોદ. દાહોદ પ્રોપર?
હા, ના, બોરડી.
બોરડી. ત્યાંથી દાહોદથી કેટલા કિલોમીટર દૂર આવ્યું?
7 કિલોમીટર.
7 કિલોમીટર.
એ અમે બે ભાઈ મજૂરી કરતા ને મારી મમ્મી પપ્પા આમ ઘરે મજૂરી કરતા.
ઘરે મજૂરી કરતા, બરાબર છે.
હમ.
હાલ આ ભાઈના ગયા પછી આમ કોઈ બીજું કોઈ આમ ગુજરાતનો કોઈ સ્કોપ કે આપ તો અત્યારે ઘરે છો, તો પછી ગુજરાન કઈ રીતે ચલાવો છો?
હા. ગુજરાન કેવી રીતે ચલાવીએ? હજુ પૈસા વ્યાજમાં કાઢીને ગુજરાન ચલાવીએ છીએ.
462 રૂપિયાના મહેનતાણાના બદલે માત્ર 300 રૂપિયા ચૂકવી કોન્ટ્રાક્ટર કામદારોના મહેનતની કમાણી ચાઉ કરી સરકારી પીએફની રકમ સાથે પણ ખિલવાડ કરી રહ્યો છે. એક કામદારનું મૃત્યુ થતાં જણાવ્યું કે અમે તલોદથી વીમો ઉતરાવ્યો છે, તો આજ દિન સુધી કામદારને સરકારી ધારાધોરણ મુજબ ક્લેમની રકમ અપાવવામાં વિલંબ કેમ થઈ રહ્યો છે? કે પછી એમાં પણ કોન્ટ્રાક્ટરની દાનત સારી નથી, એ તો આવનાર સમયમાં જોવા મળશે. મૃતક અને પરિવાર સાથે થઈ રહેલ અન્યાય બાબતે પરિવાર હવે કોર્ટનો દરવાજો ખખડાવી ન્યાયની માંગણી કરશે કે ધારાધોરણ મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવશે, તે જોવું રહ્યું. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.